દાહોદ શહેરમાં ચકચારી બનાવ બનવા પામ્યો છે. એક ખાનગી travels ના ચાલકે બસમાં સવાર એક 23 વર્ષીય પરિણીત યુવતી મુસાફર સાથે બસના driver અને conducter એ માર મારવાની ધમકીઓ આપી. driver અને conducter એ યુવતી સાથે દુષ્કર્મ ગુજારતા શહેર સહિત જિલ્લામાં ખળભળાટ અને ચકચાર મચી જવા પામી છે. તો માહિતી મુજબ ગત તારીખ 8મી જાન્યુઆરીના રોજ મૂળ મધ્યપ્રદેશમાં રહેતા અને ગુજરાતના મોરબી મુકામે મજૂરી કામ કરતી 23 વર્ષીય પરિણીત યુવતી અમરદીપ travels માં સવાર થઈ ujjain થી mundra જઈ રહી હતી, ત્યારે રસ્તામાં dahod જિલ્લાના dahod શહેરના garbada બ્રિજ પાસેથી બસ રાત્રિના સમયે 10એક વાગ્યાની આસપાસ પસાર થઈ રહી હતી. તે સમયે રસ્તામાં બસના driver ગણેશભાઈ બદ્રીલાલ ડામોર તથા conducter આશીષ અંશી ભીલનાઓએ પરિણીત યુવતીને માર મારવાની ધમકીઓ આપી અને ચાલુ બસમાં પરિણીતા સાથે driver અને conducter એ દુષ્કર્મ ગુજાર્યો હતો. ઘટનાને 3 દિવસ બાદ દુષ્કર્મનો ભોગ બનેલી પરિણીત યુવતીએ આજ રોજ dahod એ ડિવિઝન police મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક ધોરણે તપાસનો ધમધમાટ આરંભ કરી ઉપરોક્ત બસના driver અને conducter ની અટકાયત કરી આ સંબંધે પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.